નમસ્કાર જય હિન્દ જય ભારત હું યુરેસી જાડેજા આજે મોરવા હડપની મુલાકાતે આવ્યો હતો અને મોરવા હડપમાં દેલોજ ગામ છે એ દેલોજ ગામમાં તમને અદ્રશ્ય વિકાસ દેખાડવો છે તમે મારી સાથે જોઈ શકો છો અત્યારે અમે આ બ્રિજ ઉપર ઊભા છીએ તમને દેખાય છે નહીં દેખાતો હોય કદાચ કારણ કે એ અદ્રશ્ય છે અહીંયા સાત ગામને જોડતો આ બ્રિજ બનાવવામાં આવ્યો તો જ્યારે 2016 માં આ બ્રિજ પાસ થયો તો આપણે જસવંતસિંહ ભાભોર હતા એ જસવંતસિંહ ભાભોર જ્યારે ધારાસભ્ય હતા ત્યારે પાસ થયો તો અને બહેનો એ હમણાં થોડાક સમય પહેલા જ બહેનો છે પરંતુ આ જે નદી છે એ આનું જે કહી શકાય કે તળાવ છે એ તળાવમાં આખો બ્રિજ ડૂબી ગયો છે એટલે આ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર દેખાડે છે ક્યાંક ને ક્યાંક અણાવત દેખાડે છે અને જે અધિકારીઓ છે એ અધિકારીઓએ પણ આ બ્રિજ યોગ્ય રીતે બનાવ્યો નથી આ અધિકારીઓ નેતાઓની મિલીભગતના કારણે આપડા જોવા જાય તો લગભગ અહિયાં ત્રણ કરોડ રૂપિયા આ બ્રિજ પાછળ વાપરવામાં આવ્યા હતા પણ આ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ આ બ્રિજ આજના દિવસે કોઈને વાપરવા માટે એ ઉપયોગમાં લેવાય શકે એ નથી તમ તારે ત્રણ કરોડ રૂપિયા એ પાણી માં ગયા છે આ પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવવામાં આવતો હોય છે પરંતુ આ બ્રિજ આખો પાણીમાં જતો રહ્યો હજી સુધી કોઈના ઉપયોગમાં નથી આવ્યો એટલે આ ખૂબ ગંભીર પરિસ્થિતિ છે એક પ્રશ્ન એવો છે કે જે બાળક જઈ રહ્યું છે પાણીમાં ચાલતો ચાલતો રોજ ની પરિસ્થિતિ હશે ને તમે જોઈ શકો છો કે દૂર દૂર સુધી તમને બાળકો આજે અત્યારે હમણાં થોડી વાર પેલા સ્કૂલ છૂટી છે આ સ્કૂલ ના બાળકો છે જે એક ગામ એટલે કે દેલોજ ગામમાંથી બીજા ગામમાં જઈ રહ્યા છે લગભગ સાત ગામ જે બાળકો છે એ અહીંયા અવન જવન કરતા હોય છે સાત ગામ આમ છે સાત ગામ આમ છે લગભગ જોવા જઈએ તો આજે અમને જે આ ફરિયાદ મળી છે એ પ્રમાણે ફરિયાદ ના ખાલી ગામડા કહું છું કે નરસિંહપુર જુનેવાલા મોરા દેલોચ નવલિયા સાગવડ રજાયત અગરવાડ વગેરે ગામોને જોડતો પાનમ પાનમ જે છે એટલે આવતું હોય બ્રિજ નું પાણી જળાશય નું પાણી ઈ અહીંયા ભેગું થઈ જાય છે આ બ્રિજ ત્રણ કરોડ રૂપિયા વાપર્યા પછી પણ હતી ની હાલતમાં છે એટલે આ બ્રિજ નું ઉદઘાટન કરવા માટે અહીંના જે વર્તમાન જે ધારાસભ્ય છે એ ધારાસભ્ય આવવાના હતા પણ હજી સુધી દેખાડા નથી એટલે નિમિષાબેન સુથારને સુથાર ને કેવા માંગીએ છીએ તમે વિકાસની બહુ મોટી મોટી વાતો કરો છો વિકાસના નામે જે બડગા ફૂકો છો અને જે કયો છો કે ડબલ એન્જિન ની સરકાર છીએ તમારી ડબલ એન્જિન ની સરકાર એક સારો પુલ બનાવી શકતી નથી અને આ પુલ છે એ કોઈ ઉપયોગમાં લઈ શકાતા નથી અને જે પૈસા પાણીથી બચવા માટે આ બ્રિજ બનાવવા જાય તો એ બધા જ પૈસા પાણીમાં માં જતા રહ્યા પરંતુ હજી સુધી કોઈ ઉપયોગમાં લઈ શકાય એમ નથી આ બ્રિજ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની અનાવડત નેતાઓની અનાવડત એને ભ્રષ્ટાચાર જે છે એને આ બ્રિજ ની હાલત આજે જોવા મળી રહી છે આ સાત ગામ જે છે અને ઉપરના સાત ગામ જોયા જોવાય તો મહીસાગર જે સુધી જવું હોય તો બધા જ લોકો ને હાલાકી નો સામનો થઈ રહ્યો છે જી અંદાજે સ્કૂલ ખરીએ બાજુ કઈ આપડે બહુ મોટી વાતો કરીએ છીએ બેટી પઢાવો ની વાતો કરીએ પડેગા તબી તો પડેગા ઈન્ડિયા ની વાતો કરીએ છીએ પરંતુ આજે આદિવાસી સમાજના જે વિસ્તારો જે છે એ વિસ્તારોમાં મોડવા હડપ ગામે જયારે ઉભો છું ત્યારે આ મોડવા હડફ ના જે કહી શકે કે બાળકો ને ભણવું છે ગણવું છે આગળ વધવું છે શિક્ષિત બનવું છે પણ ભણે કઈ રીતે એ જે રસ્તો છે એ રસ્તા ઉપરથી જઈને તો સ્કૂલે જવાનું હોય ત્યાં રસ્તાની આ બિસ્માર હાલત છે આ જર્જરિત હાલત છે કાલે સવારે આ બાળકો જે છે એ બાળકોને ભણવું છે ભણી ગણી આગળ વધુ છે પણ ન કરે નારાય કદાચ અહીં કોઈ દુર્ઘટના થઈ તો દુર્ઘટના માટે જવાબદાર કોણ એટલે આજના આ માધ્યમથી અમે સરકારને અને વર્તમાન જે અહીંના જે ધારાસભ્ય છે મોડો આરોપના એ નિમિષાબેન સુથારને પૂછવા માંગીએ છીએ ન કરે નારાયણ ને કોઈ કદાચ આ જર્જરી હાલતમાં કઈ દુર્ઘટના ઘટી તો એના માટે જવાબદાર કરો આ પાનમ ડેમ ઉપર જે આ બ્રિજ છે એ બ્રિજ નું ક્યાંક ને ક્યાંક જે કટકીના પૈસા તમારા સુધી બેન બેન પોચ્યા હશે તો આનું ખરેખર સમારકામ કરવાની જવાબદારી તમારી હતી તો તમે પણ ક્યાંક ને ક્યાંક ઢાંક પીછાડો કર્યો હશે તો જ આ હાલત થાય બાકી અદ્રશ્ય છે છે જેમાં કશું જ કઈ દેખાતું નથી પાણી સિવાય દેખાતું નથી એટલે આ બધા જ પૈસા તમારા પાણી માંગ્યા છે આજે ગુજરાતના જે યુવાનો ભણી ગણી આગળ વધવા માંગે છે એનું ભવિષ્ય પણ તમે પાણીમાં નાખી દીધું છે આજે એક ગામ થી બીજા ગામ ખેતી કરવા જવું હોય ને તો લગભગ પંદર થી સત્તર કિલોમીટર ફરી અને ખેતી કરવા જવું પડે છે આ ભાઈની જમીન આયા જ છે હવે આની પોતાની જમીનમાં જાવું છે તો પોતાની જમીનમાંય પણ પંદર સત્તર કિલોમીટર પાછળ ફરીને જવું પડે તો આના માટે આ જે કહી શકાય કે જે ટ્રાવેલિંગ થાય છે એના માટે જવાબદાર કોણ અને આ બ્રિજ તમારી જવાબદારી હતી કે યોગ્ય રીતે ગામના લોકોને સગવડ પૂરી મળે એટલા માટેની જવાબદારી હતી તો એ સગવડનું ધ્યાન રાખવામાં આવ્યું નથી અને તમે વિકાસના નામે વણગા ભૂકો છો ડબલ ની વાત કરો છો આજે વિશ્વગુરુ બનવાની વાત કરો છો પરંતુ આજે પરિસ્થિતિ એ છે કે તમારા આ બ્રિજ એ અદ્રશ્ય થઈ ગયા છે તમારા જે પૈસા જે ખરેખર આજે અમારા ટેક્સ પહેરના જે પૈસા જે અમે જે ટેક્સ ભરીએ છીએ એના પૈસામાંથી જે સારી સવલતો મળવી જોઈએ સારી સવલતો નથી મળતી એના પાપે આજે ક્યાંક ને ક્યાંક આ ગ્રામજનો જે છે એ પીડા ભોગવી રહ્યા છે આ બ્રિજનું નિર્માણ ક્યારે કરવામાં આવ્યું હતું બે હજાર સત્તરમાં માં ત્યાર પછી શું કર્યું છે બસ હમણાં આ ગયા વર્ષમાં પૂરો કર્યો છે પૂરું કર્યું

એ નિમિષાબેન સુથાર જવાબદાર છે એના પરિવારોને ખરેખર જવાબ આપવો જોઈએ કેમ કે નિમિષાબેન સુથાર તમે આમાંથી જે કંઈ કહી શકાય ગ્રાન્ટ પાસ કરાવી હશે અથવા તો ગ્રાન્ટના પૈસા જે તમારા સુધી પહોંચ્યા હશે તો આજે એ પૈસાના ક્યાંક ને ક્યાંક અહીંયા જે ખરેખર યોગ્ય રીતે કામકાજ થવું જોઈએ એ નથી થયું અને કેક ને કેક કટકીનો હિસ્સો આ કોન્ટ્રાક્ટરો ખાઈ ગયા છે કેક ને કેક તમારા સુધી પહોંચ્યો છે એના પાપે આજે અમારે એક પરિવાર એક દીકરી ગુમાવવાનો વારો છે એક ઘરના મોભી એ પણ ગુમાવવાનો વારો એવો છે છેલ્લા 6 મહિનામાં બે મૃત્યુ તો થઈ ચૂક્યા છે હવે સેની રાજો છે ત્રીજું મૃત્યુ થાય એની એટલે અમે કહીએ છીએ કે જાગી જાવ અને આ બ્રિજ જે છે એ બ્રિજની હાલત યોગ્ય રીતે કરો રહેવાનું આ એટલે સ્કૂલેથી આવ્યા છો રોજ આજ રસ્તે જવાનું તો તમને એમાં બીક નથી લાગતી લાગે છે તો પછી તમે ક્યારે વાત કરી તમારા પ્રતિનિધિ ને કે બ્રિજ છે તમને ખબર છે છે બ્રિજ કઈ નદી ઉપર આવેલો છે પાનમ નદી ઉપર આ પાનમ જળાશય ઉપર બ્રિજ છે તમને બીક ન લાગે રોજ આ રસ્તા ઉપરથી આવો તો બીક લાગે છે તો હવે તમારા પ્રતિનિધિને ક્યારે કીધું તમારા ગામના સરપંચને કે ગામના આગેવાનને કે તમારા અહીંના ધારાસભ્ય મત વિસ્તારમાં છે નિમિષાબેન

છો લાગે કે લાગે લાગે છે તો પ્રતિનિધિ ને વાત કરજો કે આ બીક કસરખો કરાવો અને આ માધ્યમથી નિમિત્ર સુથાર તમને પણ કહીએ છીએ આ બાળકોનું જે ભવિષ્ય છે બાળકોનું જે જીવન છે એ જોખમમાં છે તમે બહુ મોટી મોટી ફાકા ફોજદારી કરો છો બહુ મોટી મોટી વાતો કરો છો તમારા નેતાઓ પણ જે કહી શકાય કે દિલ્હીમાં બેઠા છે એવું કે છે પડેગા ઇન્ડિયા બડેગા ઇન્ડિયા બેટી બચાવો બેટી પઢાવવાની વાતો કરે છે વિશ્વગુરુ બનવાની વાતો કરે છે આપણા ટેલેન્ટ બાળકને તમારે આગળ લઈ જાવું છે ઓલિમ્પિક તમારે અહીંયા લાવવું છે બધું જ તમારે કરવું છે પણ આ ડબલ એન્જીનની સરકારમાં આ પાનમ જળાશય ઉપર આવેલો જે બ્રિજ છે ને એ બ્રિજની હાલત જોઈ લો તમે ત્રણ કરોડ રૂપિયાનો ખર્ચો કર્યા પછી પણ આ બ્રિજ હજી એમને અદ્રશ્ય છે આ પાણી હજી સુધી ક્યાંય જતું નથી આ બે સાઈડ ખાલી પાણી ભરાયેલું તમને જોવા મળતું હશે એટલે મહેરબાની કરીને ફાંકા ફોજદારી કરવાનું બંધ કરો અને જે કરવાનું કામ છે એ કરો બાકી આ જે દ્રશ્યો છે એક કોકનો જીવ લેશે આથી થોડા સમય પહેલા કોકનો જીવ ગયો જ છે આથી થોડા સમય પહેલા જ બાળક કહી શકાય કે આ જ રીતે ગુજરી ગયું છે અને એના પહેલા પણ એક માણસ ગુજરી ગયો છે એટલે બે બાળક બે વ્યક્તિઓને તો જીવ જતા રહ્યા છે જી અંદાજે કેટલા છોકરાઓ ભણતા હશે સ્કૂલમાં ઘણા બધા કેટલા સિત્તેર એસી બધા આજ રોડ પર આવર જવર કરો છો তাৰো নাম বাই নাই কিয়ছে